રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે ગત મોડી રાત્રે પણ Ahmedabad સહિત આસપાસના વિસ્તારની અંદર વરસાદ જે છે તે જોવા મળ્યો હતો. બીજી તરફ રાજ્યની અંદર ચોમાસું નવસારી તરફ પહોંચ્યું છે અને નવસારી નજીક ચોમાસું પહોંચતાની સાથે હવામાન વિભાગ દ્વારા આગાહી પણ કરવામાં આવી છે કે ચોમાસું થોડું નબળું પડ્યું હોય તેવી પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. જો કે આજે રાજ્યની અંદર જ્યારે વાત કરવામાં આવે વરસાદની, ત્યારે આજે વરસાદ જે છે તે દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને અમરેલી સહિત ભાવનગર વિસ્તારની અંદર વરસાદ પડે તેવી શક્યતાઓ છે. જો કે પંદર તારીખથી લઈને ઓગણીસ તારીખ સુધી રાજ્યની અંદર વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથની અંદર વરસાદ વરસે તેવી પણ શક્યતાઓ છે. જ્યારે વીસ તારીખની આસપાસની જ્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે જે અંતર્ગત રાજ્યના મધ્ય ભાગની અંદર અને કચ્છની અંદર પણ વરસાદની શક્યતાઓ જે છે તે વરસાદી સિસ્ટમને જોતા આગાહી કરવામાં આવશે. કેમ કે ચોમાસું જે છે તે નબળું પડી રહ્યું છે અને હાલ નવસારી સુધી પહોંચ્યું છે, એટલે આગામી સમયની અંદર ચોમાસું ફરી એકવાર સક્રિય થશે, ત્યારબાદ મધ્ય ગુજરાતની અંદર અને સાથે કચ્છના ભાગોની અંદર વરસાદ પડે તેવી શક્યતાઓ હાલ તો વ્યક્ત થઈ રહી છે. કેમેરા પર્સન વિકી ઠાકોરની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, Ahmedabad.